તો આજે છે આપણે ગણપતિનો વિસર્જન અને હું તો કાંઈ જવાની છું નહીં, મને મજા નથી એટલે. ના બધા જો એન્જોય કરે છે, જેમ ધામધૂમથી લાવ્યા હતા એમ જ ધામધૂમથી ગણપતિ દાદાને અલવિદા કહેવાનું છે. તો કન્ટિન્યુ.
હા, લઈ લો લઈ લો. તો મિત્રો ફાઇનલી છે ને દાદાને એને આપણે ટેમ્પોમાં બેઠી દીધા છે. જો શાંતિથી બેસી ગયા છે અને આપણે દાદાના વિસર્જનમાં, અને વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. જો વરસાદ ફૂલ ચડી ગયો છે અને દાદા પણ બીજા બિરાજમાન થઈ ગયા છે આપણે ટેમ્પોમાં. અને બસ હવે નીકળ્યું. જો નાના મોટા બે દાદા બેસી ગયા છે અને અરે આપણે પણ જાય, થોડોક અવાજ બેસી ગયો છે કન્ટિન્યુ. તો હાલો ફાઇનલી એમાં છે ને નીકળી ગયા છે બાપાને લઈને. જો બધા રામધૂન લે છે, જો મસ્ત મજાના, જો દેખાય છે ને બધા, જો જો. અને મારા દાદા જો બધાને ચોકલેટ દેતા જાય છે પ્રસાદી રસ્તામાંથી. જો કે ખુલ્લા કે અમારી સિવાય પાછળ કોઈ નથી, બાકી બધા વિસર્જન કરી આવ્યા છે. એડી ટાઈમ હતો અમારા છે ને ભાઈ ત્રણ વાગ્યાનો હતો ને વગાડ્યા કેટલા ખબર, ચાર વગાડ્યા છે. તો હાલો સીધા ત્યાં જઈને મળીએ, બરાબર ને? બોલો ગણપતિ બાપાની, બોલો ગણપતિ બાપાની. હા, મોર્યા મોર્યા. જો સામે જો. તો ફાઇનલી મિત્રો હે ને અત્યારે ગણપતિ દાદાના વિસર્જનમાં અમે ગાડી લઈને નીકળી ગયા છીએ અમરેલી બહાર. અને વરસાદ કે મારો વારો તો ધોમ વરસાદ શરૂ થઈ ગયો છે આગળ સાઈડ, જો તમને દેખાતો હોય તો જો છે ને આમાં પાણી આવી ગયું છે, સાફ કરી નાખો એક મિનિટ ઉભા. તો હાલો ભાઈ ફાઇનલી છે ને વરસાદ ધીમી ધારે શરૂ થઈ ગયો છે અને અમે દાદાને લઈને ઉપડી ગયા છીએ. આમાં દેખાતું નથી, સાટા આડા આવી ગયા એટલે જો એટલા જણા થાય છે. જો બોલો ગણપતિ બાપાને, બોલો ગણપતિ બાપાને.
Bappa
Morya, Ganpati Bappa Morya, જલ્દી આ,
અગલે બરસ તું અગલે બરસ તું જલ્દી આઓ. એક દો તીન ચાર,
ગણપતિ નો જય જયકાર,
એક દો તીન ચાર,
ગણપતિ નો જય જયકાર, morya,
ganpati bappa ganpati bappa અગલે બરસ તું અગલે બરસ તું
morya, જલ્દી આ,
જલ્દી આઓ, morya.
ganpati bappa
ચાલો ફાઇનલી હવે ગણપતિ દાદાનું વિસર્જન જવા જઈ રહ્યું છે.
હાલો.
હાલો.
મોર્યા રે
બાપા મોર્યા રે,
મોર્યા રે.
હાલો લઈ લો. હાલો બાબા મોર્યા, જલ્દી આ.
ganpati
તો ફાઇનલી છે ને ફૂલ ફૂલ કાઢીને બધો કચરો અહીંયા કાઢીને દાદાને પ્યોર વિસર્જન કરવામાં આવે છે.
હા, એ આપી દો ભાઈ.
તો ચાલો કન્ટિન્યુ. ચોખ્ખા પાણીમાં જાય છે ભાઈ. મોર્યા ganpati bappa morya.
મોર્યા. જય બાપા. ઓમ.
જો મિત્રો આ રીતે છે ને કઈક વિસર્જન થાય છે. જો
આ ટાટા કરી લ્યો.
બાય બાય, આવજો. જો દાદા જાય છે ભાઈ, હમણાં છે ને ઓલી બાજુ જઈને લાઈન સર બધા દાદા મેકે છે. બોલો ganpati bappa. હાલો ભાઈ મોર્યા. બે, હજી એક, ત્રણ, હજી એક, ત્રણે પૂરું. હાલો ભાઈ, હાલો. તો ફાઇનલી મિત્રો વિદાય લેવાનો સમય આપણે થઈ ગયો છે. તો બાય બાય. તો મિત્રો હાલો સીધા છે ને ઘરે પ્રસ્થાન થઈ છે. આપણે દાદાને છે ને મતલબમાં પાણીમાં પધરાઈ દીધા છે ગણપતિ દાદાને. હવે સીધા આપણે ઘરે જઈને મળીએ. જો બધા વારા પરથી ચડવા મળ્યા જો, અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ને બધા વરસાદના ભીના થઈ ગયા છે. તો ચાલો કન્ટિન્યુ, પછી મળ્યા ઘરે જઈને. બાય બાય. જો બધા બેસી ગયા છે ને આપણી ગાડી પર ઉપડી ગઈ છે. આ દાદા પલ્લી ગયા છે. કેમ દાદા પલ્લીને મજા આવી ને? <laughs> ચાલો ફાઇનલી મિત્રો છે ને આપણે ગણપતિ બાપાનું વિસર્જન કરીને પાછા હતા એની જગ્યાએ પહોંચી ગયા છે. અને બધા જો રિક્ષા ટેમ્પામાંથી ઉતરી ગયા. જો દાદા નથી, બાકી બધા આવ્યા જો. અને બાકી વધારાના બૈરા બધા અંદર બેઠા છે, નથી આવ્યા કે એમ પગ દુખતા હતા, હાથ દુખતા હતા, બધા નીચે આવ્યા. બાકી બધા થોડા ઘણા હેઠા ઉતરી ગયા છે. અને આપણી મટકુડી પડી જો અહીંયા. હાલો.